હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ સહેલી રીતથી બની જતી અને બાળકોથી લઈ મોટા બધાની ફેવરિટ ચોકલેટ બિસ્કીટ લાવા કેકની રેસીપી. એકદમ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ Oreo biscuit chocolate lava cake ફક્ત ત્રણ જ વસ્તુમાંથી બનાવશું. તૈયાર થયેલી આ ચોકલેટ લાવા કેક એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને એકદમ ટેસ્ટી આ ચોકલેટ લાવા કેક બનશે. ના તો તેમાં કન્ડેન્સ મિલ્ક, ના કોકો પાવડર અને ઓવનના ઉપયોગ વગર જ ફક્ત ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી ખૂબ જ ટેસ્ટી અને સરળ રીતે બનતી એવી ઓરિયો બિસ્કિટ ચોકલેટ લાવા કેકની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. એકદમ માર્કેટ જેવા ફક્ત ત્રણ જ વસ્તુમાંથી Oreo biscuit choco lava cake બનાવવા માટે મેં અહીંયા ચાર પેકેટ ઓરિયો બિસ્કિટના લીધા છે અને નંગમાં જોઈએ તો વીસ નંગ જેટલા બિસ્કિટ છે. હવે બિસ્કિટનો ફાઇન પાવડર બનાવવા બિસ્કિટને મિક્સર જારમાં એડ કરી દેશું. અહીંયા તમે ઓરિયો બિસ્કિટની જગ્યાએ બીજા ચોકલેટ બિસ્કિટનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા અમે ઓરિયો બિસ્કિટને ક્રીમ સાથે જ લીધા છે, ક્રીમને અલગ નથી પાડવાનું. તો હવે મિક્સરનું ઢાંકણ બંધ કરીને બિસ્કિટને ખૂબ જ સારી રીતના ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા ઓરિયો બિસ્કિટ ખૂબ જ સારી રીતના ગ્રાઇન્ડ થઈ ગયા છે. બિસ્કિટનો આ રીતના સ્મૂથ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ગ્રાઇન્ડ થયેલા બિસ્કિટના મિક્સરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અમે આજે ઓરિયો બિસ્કિટ ચોકલેટ લાવા કેકને ઢોકળિયામાં બનાવવાના છીએ. હવે સ્ટીમરમાં પાણી એડ કરીને સ્ટીમરને ગરમ કરવા માટે રાખી દઈએ. તો અહીંયા સ્ટીમરને પ્રી હીટ કરવું ખૂબ જ જરૂરી છે. હવે સ્ટીમર પ્રી હીટ થાય છે ત્યાં સુધીમાં કેકનું બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે મેં અહીંયા એક નાના ગ્લાસ જેટલું દૂધ લીધું છે, જે અંદાજિત એક કપ જેટલું છે. તેને બેટરમાં આ રીતે થોડું એડ કરીને દૂધ સાથે one four teaspoon baking soda add કરશું અને બેટરને હલાવતા રહીએ, જેથી બેટરમાં લમ્સ કે કોઈ ગાંઠા ન રહે. અહીંયા આપણું બધું જ દૂધ બેટરમાં એડ થઈ ગયું છે. તો બેટરને એક જ ડાયરેક્શનમાં હલાવીને ફેટી લેશું. તો અહીંયા બેટર એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ પરફેક્ટ આ રીતના ચમચીમાંથી પડતું હોય એવું તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતના બેટરની કન્સિસ્ટન્સી રાખવાની હોય છે. હવે આ બેટરમાંથી લાવા કેક બનાવવા માટે ઇડલી સ્ટેન્ડને થોડા ઘીથી ગ્રીસ કરી લઈએ. અહીંયા મેં ઘરના ઘીનો ઉપયોગ કર્યો છે, તમે તેની જગ્યાએ બટર કે પછી તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઇડલી સ્ટેન્ડના મોલ્ડમાં થોડા પ્રમાણમાં બિસ્કિટનું બેટર ભરી લેશું. તો આ જ રીતે બધા જ ઇડલીના મોલ્ડમાં બિસ્કિટનું બેટર ભરી લેશું. બિસ્કિટનું બેટર ભરાઈ જાય પછી ચોકલેટ લાવા બનાવવા માટે તેમાં ડેરી મિલ્ક ચોકલેટનો ટુકડો એડ કરીશું. તમે તેની જગ્યાએ ડાર્ક ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો. ચોકલેટ એડ થઈ જાય પછી ઉપરથી ઓરિયો બિસ્કિટના બેટરથી કોટ કરી લેશું.
હવે લાવા કેકને સ્ટીમ કરવા માટે મેં અહીંયા સ્ટીમરને ગરમ કરી લીધેલું છે. હવે બેટરને સ્ટીમ કરવા રાખી દઈએ. હવે ઢાંકણ બંધ કરીને પાંચથી છ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો, આપણી એકદમ ફૂલેલી બિસ્કિટ ચોકલેટ લાવા કેક તૈયાર થઈ ગઈ છે. છરીની મદદથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો, છરી એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને હવે તૈયાર થયેલી લાવા કેકને છરીની મદદથી ડીમોલ્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સોફ્ટ અને સ્પંજી એવી ચોકલેટ બિસ્કીટ લાવા કેક ખાવા માટે એકદમ તૈયાર છે. તો અહીંયા બધી જ chocolate biscuit lava cake demould થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, ઉપર જ થોડો ચોકલેટ લાવા દેખાય છે. તો ચોકલેટ બિસ્કીટ લાવા કેકને તોડતા જ એકદમ સોફ્ટ અને સ્પંજી અને અંદરથી તમે જોઈ શકો છો ચોકલેટ લાવા બહાર આવે છે. તો ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી અને ફટાફટ બની જતી આ Oreo biscuit chocolate lava cake બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ સિમ્પલ રેસીપી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોમાં લાઈક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.